જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. આ સવાર સવારમાં ને આપણે થોડીક પરેશાની આવી ગઈ છે. ઉપાધિ ઉપાધિ એટલે શેની? તો કે ભાઈ આપણે એને દરાની મોટર હતી ને એ કાઢવાનું થયું છે, જામ થઈ ગઈ છે કે હવે શું થયું? હવે આપણે ખોલીને જે એક રોટર, આ સિંગલ ફેસની છે, ન્યુટ્રલ ફેસની મોટર, એકના નળા 9 વીઘાનું પિયત છે અમારા આની માથે. એ આ કોહવાળી જેવું કામકાજ છે. સ્ટાર્ટર ને બાર્ટર ને બધું કમ્પ્લીટ છે ને આપણું પિયત બધું અંદર 9 વીઘાનું અમની કોરા છે, મેથો અને ચણા અને તુવેર. ચણાની અંદર આપણે તુવેરની અંદર અંતરપાકમાં ચણા છે. ને જિજ્ઞેશભાઈ જો મોટર આપણે ઊભા છે, જોઈ લેજો બરાબર. ને મોટર હવે આપણે જે જોઈ લઈ તો એક ચાલ બહુ મોટી બતાડે, પેકિંગ મેલી દે વાઇસરની, જો ઓલા વાઇસર છે ને, આ વાઇસર એનું પેકિંગ મેલી દેજો, કેમ કે બે વાઇસર વાર ચાલે એટલે દોઢ વાઇસર વાર આપણે પેકિંગ મેલું, એક ઝીણો હોય ને એક જાડો, એટલે દોઢ વાઇસર વાર થાય.
માપે હો, આ મોટર હાથમાં હે ખરી ઘા.
એ પેકિંગ મેલી દેવું ને એવી રીતના આપણું કામનું તંત્ર અત્યારે હાલે છે. તો આપણે થોડીક પરેશાની છે, જો થઈ જાય તો ભલે ને, પછી વળી પાછું આપણે કૂચે મરવાનું થાય.
આ ઓલા આવે, ઓલા ભાઈ આવે, ઓલા ભાઈ આવે, ઓલા ભાઈ આવે, ઓને દેખાડ. આપણે પૃથ્વીરાજ છે,
એમાં પૃથ્વીરાજસિંહ આવી ગયા ઓલી બાજુ, ટિફિન દઈને જાય છે ભેહુંવાળાનું. જો એટલે આવું બધું કામ હાલે છે. તો બન્યા રહ્યો વિડીયોમાં, આપણે બન્યા રહ્યો, આપણે આગળ વધીએ.
તારા વ્લોગમાં ફેમસ થઈ ગયો ઈ. તને દેખાડ્યો ને તી.
તો જો થઈ જ પડે આપણે પાછું પણ જોઈ લઈ, ટ્રાય કરશું, થઈ શકે નહીં થઈ જાય. પૃથ્વીરાજસિંહ આવે છે ધીમે ધીમે થતા આ બાજુ. જો લ્યો ભાઈ ભાઈ ભાઈ, આપણે 3 જણા હતા પણ સનેડા માં બાંધી જવા દીધી. ને આ જુઓ આ ગરડા હાલમાં આપણે હે ને આમાં થસ બસિંગ વયા ગયા, આપણે ટ્રાય કરી લીધી. એક જીરેક આટો ફેર્યો ને પછી બહાર કરવું બંધ કરી દીધું પાવરે, એટલે થસ બસિંગ ગયા. ને આપણે હે ને જો કેટલીક ચાલ છે આપણે જોઈ નાખી હો.
આ ગન્ને મોબાઈલ જ કરે.
જો ચાલ હે ને ઓછામાં ઓછી હે ને ખૂબ છે, એટલે કે હુતેણી વાર છે, એટલે ચાલ ઓછામાં ઓછી બહુ સારી આમ પૂછવા જવું જ છે.
એ આ ઉતારે.
તાત્કાલિક થઈ જાય ને પાછી આવું ને તારે
તો સારું ભાઈ મિત્રો, બન્યા રહ્યો વિડીયોમાં, વધી આગળ, કેમ કે આને હવે આપણે દવાખાને લઈ જવી જોઈએ ઓપરેશન રૂમમાં, કેમ કે આનું થસ બસિંગ ગયું હોય ને, મોટર નથી બેડી, થસ બસિંગ ગયું છે, તો આપણે એ કામ કરાવવું જોઈએ, એટલે ખંભાળીએ ધક્કો થાય.
હાથી મારે ખાવાનું.
ને જા બધા સકરાઈ ગયા આપણે યારે.
નથી ખાવું, વાં જઈને મપારામાં વહી આવજો બે.
હા
એ એક મપારામ અમારે મપારા નહીં, અમે એમ કહીને મિલનમાં જાવ મિલનમાં જાય.
સારું, હાલો સારું, બન્યા રહ્યો વિડીયોમાં. હાલમાં બીજો દિવસ ચણામાં ઉગી ગયો છે. પિયત ચાલુ છે આપણે ચોથું પિયત ચણામાં, એ તમને લાઈવ દેખાડી દઉં. તો ચણામાં પિયત ચોથું ચાલુ છે આપણે પાણીનું. ફ્લાવરિંગની વાત કરીને, ફ્લાવરિંગની વાત તો જુઓ, ભરપૂર માત્રાની અંદર ફ્લાવરિંગ થઈ ગયેલું છે ફાલ ફૂલનું. ને તાણ પર બહુ સારી દીધી હતી આપણે. હેઠા હેઠના કેરા છે 50, આપણે 500 ફૂટનો કેરો છે ને 1800 જગા છે આમ અઢોર, તો પાણી દોરીને હાલે એટલે આમ ભાગીને, એટલે કાંઈ ચિંતા છે નહીં.
ને થોડીક ગરમી જેવું વાતાવરણ થઈ ગયું, એટલે કે થોડુંક કાતરા જેવું વાતાવરણ થઈ ગયું, એટલે કે કાતરો થઈ ગયો છે, એટલે થોડીક તવી તપે છે ને વાતાવરણ જેવું હંતું ધુમ્મસ જેવું રહે છે, વાદળ છાયા જેવું, એટલે કંઈ ટેન્શન છે નહીં. કીધું આપણે ચણાને પાણી દઈ દઈ, ઠંડી ઓછી થઈ છે ને ઠંડી બે ગજબની પડતી હતી, બહુ સારામાં સારી, કેમ કે આવી જ ઠંડી ક્યારે પણ નથી પડી એવી ઠંડી પડતી હતી. ને જીરુનો ગ્રોથ પણ રોકાઈ ગયો હતો, જીરું ગ્રોથ કરતું રોકાઈ ગયું હતું એવી ઠંડી હતી. ને થળિયા એના હે ને તમે જુઓ ને તો ગુલાબી કલર એટલે કે કાળા કલર જેવા થઈ ગયા, એમ ગુલાબી થૂથા ગુલાબી કાળા જેવા, એટલે ગ્રોથ કરતું જીરું રોકાઈ ગયું હતું. ઠંડી બે ગજબ પડી, હવે થોડીક તડકી પડે કે તવી પડે ને તો થોડોક ગ્રોથ કરવા માંડે જીરાનો, ને કાં પછી થોડોક ઠાર આવે તો પણ ગ્રોથ કરે. ચણા માટે તો ઠાર બહુ ખાસ અનુકૂળ આવે, ચણાની ઠાર હોય ને એમ તો બહુ ફાયદો થાય, એટલે કે ઠાર પણ આવવો જરૂરી છે ચણાની અંદર. જો ઠાર ના આવે તો ખાર ના બે, ખાર ના બે તો ફ્લાવિંગમાં વધુમાં બધી વાતે આપણે નુકસાની આવતી હોય છે. એટલે આ વાત હતી આપણે ચણા બાબતની. કાલે છે 11 તારીખ, 11 તારીખે પહેલા મહિનાના 11 તારીખે આપણે બાયર કંપનીનું મિટિંગ છે, એટલે આપણે એનો પણ વિડીયો બનાવશું ને મેળશું. રેલવે સ્ટેશન આગળ સરકારી સ્કૂલમાં રાખવામાં આવી છે કાલ રોંઢે 11 તારીખે, પહેલા મહિનાના 11 તારીખે રોંઢે 4 વાગે મિટિંગ રાખવામાં આવી છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને જવું હોય તો નમ્ર વિનંતી, જઈ શકો છો. જાહેર આમંત્રણ છે, નાસ્તો પણ રાખવામાં કંપની દ્વારા આવ્યો છે. કોઈ પણ ભાઈઓને જવું હોય તો નાસ્તો અને મિટિંગની જાણકારી લેવા બાયર કંપનીવાળાનું પેસ્ટિસાઇડ દવાનું આયોજન રાખવામાં આવ્યું છે. તો તમે તારે જઈ શકો છો. કોઈ પણ આપણા ચાહક હોય અથવા આપણા સબસ્ક્રાઈબર ભાઈ હોય એને જવું હોય તો જઈ શકો છો તમે. તો દલતુંગેના રંગ પર, મોળ પર અને ભરૂડિયા 4 ચોકડી પડે ને એની વચ્ચે સરકારી સ્કૂલ છે. સ્ટેશન પર આપણે રસ્તો જઈને અહીંયા સરકારી સ્કૂલમાં રાખવામાં આવી છે બાયર કંપનીવાળાની આપણે મિટિંગ, એટલે કે 11 તારીખે. તો નમ્ર વિનંતી, કોઈ પણ જવું હોય તો જવા જઈ શકો છો. ને આપણે એના પણ લાઈવ થઈને વિડીયો અપલોડ કરશું ને લાઈવ પણ થશું, બનતી મહેનત કરશું તમને દેખાડવા માટે. રોંઢે 4 વાગ્યા પછી જશું, એટલે કે કાલે શનિવારે. સારું, વિડીયો મહિના રહ્યો. હાલમાં આપણે મોટર પાછી વાપસ ઉતારી દીધી છે. મોટર કરાય એવા તો કાંઈ ખરાબ નથી, ડટ્ટા બળી ગયો તો એની હિસાબે મોટર કાઢીને વળી પાછી ઉતારીને એવું કૂચા માર્યા, પાછી અંદર દરામ ઉતારી દીધી છે. ને બધા જો હવે પાણી હમણાં આવશે આપણે. આવી રીતના આજે હેરાન થઈ ગયા બે ગજબના, ઉપાધિનો કંઈ પાર રહ્યો નહીં, ખાલા ખોટા આપણે હેરાન થઈ ગયા.
એટલે આવું બધું કામ હાલતું હતું આજનું. ને મોટરમાં નાખી દીધું ઓટોમેટિક સ્ટાર્ટર. આમાં આપણે હાઠીકું ભરાવતા હતા ને, જો ઓટોમેટિક સ્ટાર્ટર નાખી દીધું છે આપણે. હવે કાંઈ ચિંતા છે નહીં. હમણાં ઉપડે છે, શું કરે મોટર, હમણાં ખબર પડી રહે. જો સિંગલ ફેસનું પણ ટાટર આવી ગયું, ન્યુટ્રલ ફેસનું તો આપણે નાખી દીધું છે. ઉપડી ગઈ. 1થી 2 મિનિટની આસપાસમાં આપણી મોટર પાછી ઉપડી ગઈ છે. કે બ્લુ કલરની લાઇટ થઈ ગઈ છે પાછી. લાલ હતી એમાંથી ઉપડ્યા પછી બ્લુ થઈ ગઈ. એમ્પિયર લે 16. સ્ટાર્ટર થઈ ગયું કમ્પ્લીટ. પાણી જો કમ્પ્લીટ આવી ગયું. તો આ કેબલની બાંધવાની દોરી હતી આપણા હાથમાં કો ને આપણે જાય, કેમ કે આ વાડી અમારે 9 વીઘાનું પિયત છે ને, અમારે આ વાડીએ 9 વીઘાનું પિયત છે ને, આ સિંગલ ફેસ મોટર દરા ઉપર જ છે. નાનો બધો ઉલાર ઉપાડી ઉપાડીને આપણે હાંકતા હોય તો સારું. ભાઈ મિત્રો, આજનો વિડીયો બસ એટલો જ હતો. તો તમને પાણી પર છેલ્લે છેલ્લે બતાડી દે કે એવું કંઈક કાઢે છે. સંતોષભાઈ હાલમાં પાણી ભરે ટાંકો પીવાનો, તો કેવું કંઈક મોટર પાણી ફેંકે છે. 24 કલાક હાલે રાખશે. હવે ઓટોમેટિક સ્વિચ નાખી દીધી, નકર હાટીકું ભરાવતા. હવે કંઈ ચિંતા છે નહીં, કેમ કે ઓટોમેટિક સ્વિચ હોય ને તો કંઈ લગભગ કે એવું કંઈ જાય, પાવરનો ફોલ્ટ થાય અથવા છેડા બેડાનું બરે બરે ફોલ્ટ થાય તો કંઈ ઉપાધિ ના રહીએ. એ કેવું કંઈક પાણી કાઢે છે, જોઈ લે મોટર. આ ટાંકો ભરવા અત્યારે રાખ્યો પાણીને, માણસને પાણી પીવા. હા, આવું કંઈક પાણી કાઢે સિંગલ ફેસની મોટર. હાલે છે કામ. કાન પૈ જાય છે ટ્રેક્ટર ડગડગ્યું લઈને. જો ચણામાં હાથી લાકવા લઈ ગયા છે યુવરાજ ટ્રેક્ટર. મકાઈને આપણે સંધી કમ્પ્લીટ ઊભી જ છે. એમાં ચારવાની ચાલુ નથી કરી ને તુવેર પણ હજી ઊભી જ છે. એમાં તુવેરમાં પાણી પાવું છે, પણ હજી 2-4 દિવસ પછી વિચાર છે, મેથો પી જાય એટલે તુવેરમાં પાણી પાવું છે. સંતોષભાઈ, કેટલો મેથો કેટલો પીધો આપણે?
ત્રણ ક્યારા રહી ગયા.
ત્રણ ક્યારે રહી ગયા, ખાતર નાખ્યું તો એમાં.
હા.
ને બાકીનો આ બાજુ બાકી છે બીજો.
હા.
અમુક કારણ પી ગયો ને?
પી ગયા.
હા, હવે સિંગલ ફેસની આપણી મોટર ઓલરેડી ચાલુ થઈ ગઈ છે દરાની. હવે ચિંતા છે ને આપણે અહીંથી વાવમાં જો આપણે વાવ છે ને નીચલા પડામાં જો ગારનો ઢગલો દેખાય કે નહીં, એમાં અહીંથી હવા નળાનું પાણી એમાં જવા દેવું. 24 કલાક ભરાઈને એટલે 3થી 4 કલાક એ વાવ હાલે ને પછી મેથામાં આપણે પાણી પીએ જ પાહું. કાલ પી જાય, કાલ એક હેર ભરાઈ જાય પી જાય ને એક કૂવો ભરાઈ જાય એટલે 24 કલાક આપણે હાલશે ને આ દરાની મોટર ઓળી આ દરાની વાવમાં, એટલે 24 કલાક પાછું વાવ ભરાય ને પછી એમાંથી 3થી 3.5 કલાક જેવું મેથામાં હાલશે પાછું વાવની મોટર, બરાબર ને?
કાલ પી જાય.
ચાલુ કરશે 3 કલાક વાવની હાલે, પછી 24 કલાક દરાનું પડે ને 3 કલાક વાવની હાલે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી કરીને અવારનવાર હેતુથી અમને વિડીયો બનાવવાનો ઉમંગ મળે ને બનાવતા રહી ને તમારા લગીન કોઈ પણ અમારા કામ કરતા હોય ને વિડીયો બનાવીને મૂકી રાખીએ, અપલોડ કરી રાખીએ, એટલે કેટલો ઉમંગ મળે અમને. તો સારું મિત્રો, ચાલો રજા લઈશી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.